નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 17 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો 125 ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. મિત્રો, આજે વાયદો પ્લસ છે, તો મિત્રો આજે બજારમાં ફરી મિત્રો સુધારો જોવા મળશે. કેટલો સુધારો છે આપણે આગળ વિડીયોમાં જાણી લઈએ.
57 51 હાલ. 57 ને 51.
હે, તો આપણે એને વધાવશું, આપણે એને વધાવશું.
5751 સુપર દાણા સાથે.
57 20 20 57 20 30 40 50 60 57 60 57 60 70 80 57 80 57 71 કરો જઈને.
5771 પાવડર સાથે પટ મારેલો છે પાવડરનો.
તો તમ તારે ભલે નાખે. હે,
70 56 70 56 ને 61માં લખો એ પડલ કે.
5661 સુપર દાણા સાથે માઇનર કસ્તર.
54 54 10 20 55 10 બરાબર.
20 30 40 50 60 70 90 55. હાલ 20 30.
તું ભાવ જોતો જા ભાઈ. 55 30 40 55 40 55 ને 1 40 50 60 70 80 90 56 55 91 પટેલ કે બાલાજી નંબર.
હવે તમે કરો ભાઈ, કરો કરો તમે. પટેલ કે
5551, 5551 ભાવ થયો છે.
શું છે? બોલો, શું થયું?
54 70 80 5500 10 55 10
54 70 1 1 ત્રીજી
20 30 55 30 40 50 60 70 80 90 56 10 20
લખ 55 લખ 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 લખ. કેટલું છે ભરત?
56 20
લખ.
30 40 56 40 50 60 60 60.
હે, 56 56 60. કેટલું છે ભરત? હા, ખોલો તો. હવે તો હવે 200 મિનિટ ખોલો તો ખરો.
નાખી દે.
70, 56, 70.
56 એકસઠ કરીને શ્રીજી કર દે નંબર.
56 61 શ્રીજી.
5661 સુપર દાણા સાથે માઇનર કસ્તર. 2901 મીડિયમ જીરું. મિત્રો, તમે જે આગળ વિડીયોમાં ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, આજે બજાર વિશે વાત કરું તો ફરીવાર મિત્રો, આજે 150થી 200 રૂપિયાની તેજી જોવા મળી છે. વાયદો પ્લસ થયો છે, જેથી મિત્રો તેજી છે. મિત્રો, જે રનિંગ બજાર ભાવ છે મિત્રો, રનિંગ ભાવ જે રનિંગ બજારના તે મિત્રો 5300થી લઈને 5751ના થઈ ગયા. મિત્રો, હજી ખિસકોલી કલર જીરું આવ્યું નથી મિત્રો, તેના ભાવ 6000, 5800, 6000 આસપાસ આજે જોવા મળશે.